સુરતના એક હીરા ઉદ્યોગપતિએ સોના, ચાંદી અને હીરાથી બે કિલો વજનની સુરત ડાયમંડ બુર્સની પ્રતિકૃતિ બનાવી છે. વિશ્વભર માટે સુરત ડાયમંડ બુર્સ આઇકોનિક બિલ્ડિંગ છે, જેને ધ્યાનમાં રાખી હીરા ઉદ્યોગપતિ જતીન કાકડિયા દ્વારા આ પ્રતિકૃતિ બનાવવામાં આવી છે. મહત્વપૂર્ણ છે કે સત્તર ડિસેમ્બરે વડાપ્રધાન નરેન્દ્ર મોદી વિશ્વની સૌથી મોટી ઓફિસ ડાયમંડ બુર્સનું ઉદ્ઘાટન કરશે.
વડાપ્રધાન નરેન્દ્ર મોદી વિશ્વની સૌથી મોટી ઓફિસના ઉદ્ઘાટન કરવા જઈ રહ્યા છે. ડાયમંડ સિટી સુરત માટે આ ખૂબ જ મોટી બાબત છે. વિશ્વમાં સુરત ડાયમંડ બુર્સ જાણીતો થશે, ત્યારે સુરતના એક હીરા ઉદ્યોગપતિએ સોના, ચાંદી અને હીરાથી બે કિલો વજનની સુરત ડાયમંડ બુર્સની પ્રતિકૃતિ બનાવી છે. વિશ્વભર માટે સુરત ડાયમંડ બુર્સ આઇકોનિક બિલ્ડિંગ છે, જેને ધ્યાનમાં રાખી હીરા ઉદ્યોગપતિ જતીન કાકડિયા દ્વારા આ પ્રતિકૃતિ બનાવવામાં આવી છે. આવતીકાલે સત્તરમી ડિસેમ્બરના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદી સુરત ડાયમંડ બુર્સનું ઉદ્ઘાટન કરવા જઈ રહ્યા છે, જ્યાં દેશ વિદેશના હીરા ઉદ્યોગ સાથે સંકળાયેલા ઉદ્યોગપતિ, વેપારીઓ હાજર રહેશે. વિશ્વભરમાં સુરત ડાયમંડ બુર્સ ચર્ચાનો વિષય છે, જ્યારે વધુ એક ડાયમંડ બુર્સ હાલ ચર્ચાઈ રહ્યો છે. સુરતની એક ડાયમંડ કંપની દ્વારા ખાસ ડાયમંડ બુર્સની પ્રતિકૃતિ બનાવવામાં આવી છે. ખજોદ ખાતે તૈયાર ડાયમંડ બુર્સની જેમ આ પણ ખૂબ જ મહત્વ ધરાવે છે, કારણ કે સુરત સિટી ડાયમંડ સિટી તરીકે ઓળખાય છે અને ડાયમંડ સિટીમાં બે કિલો વજનદાર સુરત ડાયમંડ બુર્સની પ્રતિકૃતિ હીરા, સોના અને ચાંદીથી તૈયાર કરવામાં આવે છે. આ ડાયમંડ બુર્સની વાત કરવામાં આવે તો તેને સાત અલગ અલગ રાજ્યના પાંત્રીસથી પણ વધુ કારીગરો દ્વારા તૈયાર કરવામાં આવ્યું છે. બિહાર, ઉત્તર પ્રદેશ, મહારાષ્ટ્ર સહિતના કારીગરોએ સાઠ દિવસની મહેનત બાદ આ ડાયમંડ બુર્સની પ્રતિકૃતિ તૈયાર કરી છે. મહત્વપૂર્ણ છે કે બુર્સની આ પ્રતિકૃતિ બે કિલો જેટલું વજન ધરાવે છે, જેની અંદર છ હજાર આઠસો છ્યાસી હીરા જડવામાં આવ્યા છે. આ સુરત ડાયમંડ બુર્સની આબેહૂબ પ્રતિકૃતિ તૈયાર કરનાર ઉદ્યોગપતિ જતીન કાકડિયાએ જણાવ્યું હતું કે ડાયમંડ બુર્સ વિશ્વભરના લોકો માટે આઇકોનિક ઇમારત છે અને હીરા ઉદ્યોગ માટે જાણીતી થશે, જેથી આ પ્રતિકૃતિ અમારા દ્વારા બનાવવામાં આવી છે. એક ભારત શ્રેષ્ઠ ભારતનો સંદેશ આપવા માટે આ પ્રતિકૃતિ બનાવવામાં આવી છે, જેમાં સોના, ચાંદી અને હીરાનો ઉપયોગ કરવામાં આવ્યો છે.